ઓગણીસ ઓગસ્ટે અમદાવાદના ખોખરામાં આવેલી સેવન્થ ડે સ્કૂલના ધોરણ દસના વિદ્યાર્થી નયનની તેની જ સ્કૂલમાં અભ્યાસ કરતા ધોરણ આઠના વિદ્યાર્થીએ બોક્સ કટર મારીને હત્યા કરી હતી. ત્યારે આ ઘટનાના પંદર દિવસ બાદ પ્રથમવાર શાળાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં મૃતક વિદ્યાર્થી નયન ઈજાગ્રસ્ત હાલતમાં સ્કૂલના એન્ટ્રી ગેટથી અંદર પ્રવેશ કરતો જોવા મળે છે. જોકે થોડીવાર બાદ નયન ઢળી પડતા વિદ્યાર્થીઓનું ટોળું ભેગું થઈ જાય છે. આ દરમિયાન સ્કૂલના સ્ટાફ કે સિક્યુરિટી ગાર્ડ દ્વારા નયનને કોઈ મદદ કરવામાં આવી ન હતી. ત્યારબાદ નયનની માતા અને અન્ય એક મહિલા તેને રિક્ષામાં હોસ્પિટલ લઈ ગયા હતા. અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં ટ્યુશન ક્લાસીસના શિક્ષકે વિદ્યાર્થીઓને બેફામ રીતે માર માર્યાની ઘટના સામે આવી છે, જેમાં વિદ્યાર્થીઓ ક્લાસીસની બહારના ભાગે બેસીને અભ્યાસ કરી રહ્યા હતા, ત્યારે કોમ્પ્લેક્સના ઉપરના માળે આવેલા પટેલ વેબ સોલ્યુશન્સ નામના ક્લાસીસના શિક્ષકે નીચે આવીને અચાનક વિદ્યાર્થીઓને લાફા માર્યા હતા. કૃષ્ણનગર પોલીસે આ મામલે ગુનો દાખલ કરી વેબ સોલ્યુશન્સ ક્લાસીસના શિક્ષક આશિષ અગ્રવાલની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. અમદાવાદ એરપોર્ટ પરથી સતત ત્રીજા દિવસે દાણચોરીનું સોનું ઝડપાવાની ઘટના સામે આવી છે, જેમાં કસ્ટમ વિભાગે દુબઈથી આવતા એક મુસાફરને અટકાવીને તપાસ કરતા તેની પાસેથી ચોવીસ કેરેટનું સોળ લાખની કિંમતનું એકસો બાવન ગ્રામ સોનું મળી આવ્યું હતું. આરોપી ચોવીસ કેરેટના એકસો બાવન ગ્રામ સોનાના નળાકાર ટુકડાઓ ટ્રોલી બેગના વ્હીલમાં છુપાવીને લાવ્યો હતો, ત્યારે કસ્ટમના અધિકારીઓએ તેની બેગની તપાસ કરતા અધિકારીઓને વ્હીલની રચનામાં કંઈક અસામાન્ય લાગ્યું હતું, જેથી ઊંડાણપૂર્વક તપાસ કરતા વ્હીલની અંદર સિલિન્ડર આકારના સોનાના ટુકડા છુપાવેલા મળી આવ્યા હતા.